આજે ભાઈ દ્વારકાધીશનો હુકમ થઈ ગયો છે. પેલો ચાંદલો કરવાનો સમય આવી ગયો છે. યશનો મિત્ર હો.
કેમ છો મિત્રો? અમે પહોંચી ગયા છીએ દરિયા કિનારે. તો તમે જોઈ શકો છો, ટિકિટ લેવાની છે.
યશ કંઈક તમને સંભળાવે છે. એની રિક્ષા આપણે બંધવી લીધી છે. તમે અહીંયા આવો તો આ યશભાઈ તમને ક્યાંક ને ક્યાંક જોવા મળશે. જય દ્વારકાધીશ, જય મુરલીધર ડાયરાને. તો કેમ છો ડાયરો, મજામાં? તો ઘણા સમય પછી મિત્રો એક લોંગ વિડીયોની માલિક આપણે એક આવી ગયા છીએ, કારણ કે આજે ભાઈ દ્વારકાધીશનો હુકમ થઈ ગયો છે. એટલે બધાય ભાઈબંધો હારે આપણે જવાનું છે દ્વારકા. દ્વારકાધીશનો હુકમ થઈ ગયો છે કે હાલો બધા ભાઈબંધો હારે આવી જાઓ દ્વારકા. તો જ મન મૂકીને બધા ભાઈબંધો હારે આપણે જવાનું છે દ્વારકા. તો અત્યારે સમયની વાત કરું તો મિત્રો 9:30 10 વાગવા જેવો સમય થઈ ગયો છે. અમારે 12 વાગ્યા પછી નીકળવું જોઈએ, કારણ કે અમારા ગામથી દ્વારકા 220 કિલોમીટર જેવું થાય છે. તો એ રન આપણે કાપવાનું છે, પણ આપણે વહેલા નીકળી જવાનું, કારણ કે આપણે નિરાંતે ગાડી હાંકતી જવાની છે ને કોઈ કાંઈ ઓલું લીવર મારવું ને કોકની સાઈડ કાપવી ને એવું કાંઈ આપણામાં આવે નહીં. એટલે આપણે હાવ નિરાંતે નિરાંતે હાંકવાની. તમે બધા જાવ તો એ નિરાંતે હાંકજો, ટાઈમ લઈને જાજો, પછી ઉતાવળ ઉતાવળ કરતા નહીં. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગ વિડીયોની માલિક. કાલે સવારમાં આપણે વહેલા સર દ્વારકા પહોંચી જવાના છીએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગ વિડીયોની માલિક. આ બે માટી બે ગયા ઠાઠે લંબાવા. હાલો
બાપુ.
આ બધા માટી ગોઠવાઈ ગયા છે. બે જણા વાહે, બે જણા આ બાજુ, તમારો ભાઈ અહીંયા અને બે આગળ.
એક જ આવે એમ. હાલો.
અને આપણે હરીભાઈ ગાડી હાકે છે. જય દ્વારકાધીશ.
હાલો, જય દ્વારકાધીશ.
હાલો.
દ્વારકાધીશની.
જય. કન્ટિન્યુ. પેલો ચાંદલો કરવાનો સમય આવી ગયો ડાયરો. એકચ્યુઅલીમાં થોડાક થોડાક દૂર હે, આમ ચાંદલો કરવાનો હે. એટલે પેલો ચાંદલો હે અમારે આપણા તરફથી. ભાણો ચાંદલો કર્યો. કેટલાનો થાય એ જોઈ લઈએ આપણે એકચ્યુઅલીમાં. હાલો, પેલો ચાંદલો સક્સેસફુલ. પોરબંદર પાસે મિત્રો પહોંચવા આવ્યા, એટલે થોડુંક જ હવે મિત્રો પોરબંદર આગળ છે. એટલે આપણે એક હોટલ દેખાણી, એટલે મસ્ત મજાનો એક નાનો એવો સ્ટોક લઈ લીધો છે ચા પાણી માટેનો. મારી એમ ભૂખ ભૂખ લાગી હોય તો નાસ્તો પાણી પણ કરી લઈ. સડા પહેરી પહેરીને બેસી ગયા અમુક. આને એટલું જ કહેવાનું છે, સડા ઘીરે પહેરવાની વસ્તુ છે વડીલ, આ બજારમાં પહેરો. એ ભાઈ રે નીંદરમાં હે માટે બહુ નીંદરું કરતો કરતો આવ્યો હે. પડીકા ને એવું મિત્રો થોડું જાજુ લઈ લીધું આપણે નાસ્તો કરવા માટે, એટલે ગાડીની અંદર કોઈને ભૂખ લાગે તો એ પણ કરી શકે ને અહીંયા થોડોક ટેકો કરી લે.
ભાઈને વારે ઘણી એક કાર્ય યાદ આવી જાય તો ઊભી રાખવી પડે હે. આ બાજુ જાઓ તમે, આ બાજુ, આ બાજુ આવતો રે. ઠેક, એવું સ્ટોક લઈ લીધો હે આપણે ફાઇનલીમાં. આ બીજો સ્ટોક લીધો હે આપણે. નવદરા પર પોગી ગયા ફાઇનલમાં. અને ભાણો મમરા ખાવાના હવે પાછા.
ફૂલ પેટ થઈ ગયો.
ફૂલ પેટ મોરા મોરા ઉડે તો જાય એમને.
દ્વારકાજી ડાયરેક્ટ નાસ્તો કરવા થાય.
મજાના દ્વારકાના આપણે ગીત ચાલુ કરી દીધા હતા ગાડીની અંદર ને ગીતનો કારીગર હતો છે યશલો. આ આપણી આખી ગાડી છે, આવો તમને જરીક દેખાડ દઉં. ઇકો ગાડી લઈને આવ્યા છીએ આપણે. હું, ભાણો ને યશલો અહીંયા બેસી, આ બાજુ આપણે હરિભાઈ, ઓલી બાજુ બાપુ અને એક આવડા અને પાડાસ ચડ્ડા પહેરીને આવી ગયા છે. એકચ્યુઅલીમાં એને આપણે નાખ્યા છે
ઘરે પહેરવાની.
આવજો આવજો. યસ પાર્કિંગ દ્વારકાની અંદર ગમે ત્યાં પાર્કિંગ કરાવવું હોય તો યશને મળી લેજો. મોરે મોરો લેતો ભાઈ ગેતો જરીક. લેવરાય તો ખરી. નથી ગમતું મારું પાર્કિંગ, નથી ગમતું કા? તો ફાઇનલી મિત્રો આપણે દ્વારકા પહોંચી ગયા છે. આપણે ગોમતી ઘાટ આગળ એક પાર્કિંગ કરી નાખ્યું હોય ગાડીનું. અહીંયા બધી ગાડીઓ પાર્કિંગમાં પડી હોય છે અને આપણે મસ્ત મજાનું ગાડીનું પાર્કિંગ કરી નાખ્યું છે. આમ આગળની સાઈડમાં બધા ભાઈબંધ દોસ્તો બધા અહીંયા છે. એટલું છે ડાયરો, તો કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો આગળ આગળ તમને બતાડું ક્યાં ક્યાં રખડી. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ગોમતી ઘાટે. ફાઇનલી મિત્રો આપણે ગોમતી ઘાટે પહોંચી ગયા. આ દેખાય ને મિત્રો એ ગોમતી ઘાટ છે. અત્યારે પાણી વહી ગયું છે ને સમયની તમને અત્યારે વાત કરવા જાઉં તો 5 વાગી ગયા છે. 5 મિનિટ, 5 વાગવામાં 10 મિનિટની વાર છે, પણ અત્યારે પાણી વયું ગયું છે. કારણ કે હવે કંઈ ખ્યાલ નથી અમે મોડા પડ્યા કે પાણી આજે વહેલું વહી ગયું હોય કે બહુ ખ્યાલ નથી. કારણ કે આની પહેલાં આવ્યા હતા ને મિત્રો ત્યારે 6 વાગે આવ્યા હતા, ત્યારે તો પાણી હતું જો અહીંયા અહીંયા સુધી, પણ અત્યારે પાણી છે નહીં. કાંઈ વાંધો ના, હાલો આપણે થોડા થોડા હાથ પગ ધોતા આવી ત્યાં જઈને, નકર થોડોક નાવાનો પ્લાન હતો પણ હવે જરીક ફેલ થઈ ગયો છે. અત્યારે મિત્રો અહીંયા અહીંયા સુધીનું પાણી છે. હું હાવ અંદર આવી ગયો છું. આ પગથિયે બધે ઉપર છે. આપણે ચડી ગયા છે અહીંયા હેઠે આવી ગયા છે હાવ. અહીંયા અહીંયા હાવ પાણી એટલું એટલું છે અને આમ બધે એટલું એટલું છે જો કે. અને આમ મોજાનો ને એનો અવાજ આવે કારણ કે બાજુમાં છે દરિયો. તો હાથ પગ ધોઈ લીધા મસ્ત મજાના જરીક. ધોઈને આવી ગયો આરામ કરી કરીને. અને હવે બધાય નાવા ધોવાનું છે. એમાં થયું છે એવું ડાયરો કે અમે પૂગી ગયા હતા અહીંયા 5:30 વાગે મંદિર આગળ પૂગી ગયા.
ઠાકર હવે
અને પછી એમ થયું કે એકચ્યુઅલીમાં હવે નાહી ધોઈને મેં કીધું જાય પછી.
ઠાકર હવે નાવાનું કંઈક કરો.
એમાં એવું છે ને તો સૌથી પહેલા ને અમે આ ગેટે આવ્યા હતા.
નવરા.
હવે ત્યાંથી આવીને પાછો ઘુમરો મારી વળી પાછા ઓલી બાજુ ગયા હતા.
અને આ બધી ગાડીઓ આપણી જ છે, ભાડે દીધેલી છે.
ઓલી બાજુથી પાછા ફરીને પાછા એના એ જ ગેટે આવ્યા છીએ. હવે અહીંયા એકાદી રૂમ બૂમ ગોતી લઈ, આ બધા માટી નાઈ લઈએ, ધોઈને સીધું મંદિરે જઈ ગયા આપણે. અને 6:30 આરતી થઈ છે, એટલે આપણી પાસે હજી પોણી કલાકનો ટાઈમ છે, 5:45 જેવું થયું છે એકચ્યુઅલી.
ઓગી તો સારું, ઠાકરની જગ્યા તો.
મસ્ત મજાનું મિત્રો એક રૂમ, એટલે રૂમ તો ન કહેવાય પણ મિત્રો એક ઘર જેવું હતું. ત્યાં મિત્રો એક રૂમ ને એવી રીતના આવી રીતના સ્નાન કરવાને એમ રૂમ આપતા આપને. તો અત્યારે આવ્યા હતા આપણે નાવા, તો નાહી ધોઈને મિત્રો મસ્ત મજાના આપણે થઈ ગયા કમ્પ્લીટ. હવે 2-3 જણા આપણા ભાઈબંધ બાકી છે, એ નાહી લે પછી જાય મંદિરે. તો ફાઇનલી મિત્રો નાહી ધોઈને થઈ ગયા બધા કમ્પ્લીટ ને હાલતા થઈ ગયા છીએ હવે ડાયરેક્ટ મંદિરે જવા માટે. મસ્ત મજાના નાહી ધોઈને બધા થઈ ગયા ફ્રેશ. પહોંચી ગયા આપણે દ્વારકાધીશના મંદિર બાજુ. આ બાજુ ઓલો પુલ છે, એ તો થઈ ગયો છે અત્યારે બંધ. અંદર તો મિત્રો મોબાઈલ અલાઉડ નહોતો, એટલે દર્શન કરીને અત્યારે આપણે આવી ગયા બહાર. પણ અત્યારે મિત્રો તમે ધજાના દર્શન કરી લો અને કોમેન્ટ બોક્સની અંદર લખી નાખો જય દ્વારકાધીશ. મસ્ત મજાના ભાઈ દ્વારકાધીશના દર્શન કરીને ભાઈ બધા ડાયરો હાલતા થઈ ગયા છે. પ્રસાદી લઈ લીધી એક નંબર. અને હવે આવી ગયા છે એકચ્યુઅલીમાં ફોટો શૂટિંગ કરવા, ચશ્મા બસમાં પહેરીને. અને સામે જ છે મિત્રો દ્વારકાધીશનું મંદિર. જોઈ આ વડીલ સ્નેપ પાડો છો. હા, તમે સ્નેપ પડી આવું. અત્યારે આવ્યા તો આપણે ગોમતી ઘાટે આ બાજુની સાઈડમાં. ઓલી બાજુ પુલ છે, એ પુલ તો થઈ ગયો છે અત્યારે બંધ, એટલે ત્યાં કોઈને જવા નથી દેતા. અને આ બાજુ જો અત્યારે ઊંટ સવારીને તમારે કરવી હોય વગેરે વગેરે, માછલીઓને કંઈ ખવડાવવું હોય, ગાયોને કંઈ ખવડાવવું હોય એના માટેનો. દરિયા કિનારે ઊભો તો ફૂલ પવન આવે છે અને મોજામાં એ હું ગયો. બધા માટી ભૂખા થયા છે આમ તો જો જોઈ લેવા બારો બોલે હો, પણ ડેરો ગાંઠિયા ને ખમણ ઉપર તૂટી પડ્યા છે બધા. દ્વારકાથી મસ્ત મજાનો નાસ્તો પાણી કરીને આપણે નીકળી ગયા અત્યારે બેટ દ્વારકા જવા માટે. તો કન્ટિન્યુ.
ભાઈ ભાઈ ભાઈ, બેટ દ્વારકાનું ટ્રાફિક જુઓ મિત્રો તમે ખાલી. હા, અહીંયા લગી મિત્રો આપણી ગાડી આવી જાય. સામેની સાઈડમાં ગાડી પાર્ક કરી દેવાય અને આ બાજુ લાગત રિક્ષાવાળા ઊભા હોય, એકાદી રિક્ષા બંધ હોય અને મંદિર લગી લઈ ગયા. 20-20 રૂપિયા ભાડું વાળા અને મંદિર લગી લઈ ગયા. દર્શન કરાવી દે. ગાડી તમારી આવે તો અહીંયા સુધી આવે અને અહીંથી ફરજિયાત તમારે રિક્ષામાં જવાનું રહે અથવા હાલી. યશનો મિત્ર હો, યશ તારો ભાઈબંધ જો અહીંયા ઊભો હે. ભાઈ રિક્ષા વાળા, યશભાઈની રિક્ષા આપણે બંધવી લીધી છે એકચ્યુઅલીમાં 20 રૂપિયામાં. તમે અહીંયા આવો તો યશભાઈ તમને ક્યાંક ને ક્યાંક જોવા મળશે, તો એની રિક્ષા તમે તમારે બંધવી લેવી. આ યશભાઈની હો.
સસ્તા બતાવી દે ક્વોલિટી.
હા, અને આયરે ઓલા શું કહેવાય કંડક્ટરમાં ભાણો. એ ભાણા, હું એ બધું
કરવું મળે, શું કરવું?
ચંપલ જો જવું હોય તો એ મિત્રો.
બેટ દ્વારકા દર્શન કરી લીધા ને અત્યારે આવ્યા હતા બેટ દ્વારકાની બાજુમાં એક દાંડી હનુમાન છે મિત્રો, બહુ મસ્ત મજાનું મંદિર છે. દ્વારકા લગી આવો ને તો મિત્રો એકવાર અવશ્ય મુલાકાત લેજો. એક દાંડી હનુમાન બહુ એટલે બહુ મસ્ત મજાનું મંદિર છે. અત્યારે ભગવાનના હનુમાનજી મહારાજના દર્શન વાર વિહામો ખાવા હાટુ મિત્રો અત્યારે આપણે અહીંયા બેઠા એ પણ બહુ મસ્ત મજાનું મંદિર છે હો ભાઈ. હકીકતમાં એકવાર મુલાકાત લેજો.
યશ કંઈક તમને સંભળાવે છે.
કાંઈ હમણાં નથી થતું, તડકાના શેકાઈ ગયા, ખાવાનું મળી જાય એટલે સારું.
ખાવાનું મળી જાય એટલે સારું એમ.
હા, પછી કઈક નીચે ટાટા થઈ જાય.
તો આપણે ક્યાંથી આવ્યા એ તો કહી દે ખાલી.
આપણે આવ્યા દુબઈ.
દુબઈથી આવ્યા ભાઈ અમે, આમ દુબઈ ગયા હતા. તમે આગળ જોયું ને?
બાય રોડ હો, બાય રોડ થી આવ્યા છે.
હા, એકચ્યુઅલીમાં રિક્ષા લઈને દુબઈ ગયા હતા.
નહીં નહીં, રિક્ષા નહીં, હેન્ડ over, hand over.
શું કહેવાય ને, Hand over. હાલો હેન્ડ ઓવર. આ એકચ્યુઅલીમાં જે તમને જેટલી ફોર વ્હીલર દેખાય એ આ બધા યશભાઈની છે.
એ બધી આપણી જ છે. ના ના, આપણા બધાય ભાઈ ભાઈ ભાગ.
આ કેરાવેન, વાહ.
હા, ભાઈ ભાઈ ભાગ.
એકચ્યુઅલીમાં હા નો જ હોય ને બધી.
આ વોન્ટેડ ને બતાવી દે, અમારે મોસ્ટ વોન્ટેડ.
દ્વારકાથી મિત્રો દર્શન કરીને અત્યારે આવી ગયા આપણે સુદર્શન સેતુ ઉપર. અને આ બાજુ જો ભાઈ ભાઈ ભયંકર દરિયો. અહીંયા ઊભા રહીને મિત્રો અત્યારે આપણે આમ જોઈ એમ થાય ઓહો પુલ આખો હાલે છે એના જેવું ફિલિંગ આવે અત્યારે. અને આ આખો દરિયો છે મિત્રો. એ બધા હુડકાવાળાને જે આપણે પેલા જે સુદર્શન સેતુ નહોતો એ પેલા જે હુડકાવાળા જે બોટવાળા હાલતા એ બધા આ બાજુથી હાલતા. આ બાજુ ફોટોગ્રાફી હાલે છે એ ઘટાની આવી.
બેટ દ્વારકા ભગવાનના દર્શન કરીને એક દાંડી હનુમાનજી મહારાજના દર્શન કરીને અત્યારે આવ્યા હતા સુદર્શન સેતુ ઉપર. સુદર્શન સેતુ ઉપર ફોટોગ્રાફી કરીને પાછા મિત્રો અત્યારે થઈ ગયા છે આપણે રિટર્ન, કારણ કે બપોરનો સમય થઈ ગયો અને ભૂખ પણ એવી લાગી છે.
વળી
તો સારું એવી એક હોટલ રસ્તામાં આવી જાય તો બધાય જમી લે. રસ્તામાં મિત્રો એક હોટલ આપને મળી ગઈ છે, શુદ્ધ ગુજરાતી ભાણું મિત્રો આપણે ખાવા. જસ્ટ હજી આપણે પહોંચ્યા જ છીએ, તો હાલો ફટાફટ હવે જમી લઈને જમીને પછી મિત્રો આપણો જવાનો પ્લાન છે શિવરાજપુર બીચ ઉપર.
અમે પહોંચી ગયા છીએ દરિયા કિનારે. તો તમે જોઈ શકો છો, ટિકિટ લેવાની છે. ટિકિટ લઈને આપણે જવું અંદર, એન્ટ્રી કરી નાખશું, પછી આપણે જવાનું નાવા. અમે ચડા બધા પહેરી લીધા, બધા આ પહેરી લીધો મારા મિત્ર, આ પહેરી લીધું.
શિવરાજપુર બીચ. તો ફાઇનલી મિત્રો આપણે શિવરાજપુર બીચની અંદર પોગી ગયા.
આગળ બ્લોગમાં બન્યા રહેજો.
એના ભાણો ને આવડા દર્શીતીઓ ને બધા સડા પહેરીને થઈ ગયા કમ્પ્લીટ. અહીંયા આપણે તો કઈ પહેરા બેરા હે નહીં, એટલે પહેરવાના હે. તો હવે અંદર જઈ પછી બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની માલિકા. હું લખણ બખણ કરી કંઈક જોતા રહેજો અને જરીક અંગૂઠો બંગૂઠો હા એમ.
મારતા રહેજો.
શિવરાજપુર બીચ ઉપર મિત્રો ટિકિટ લઈને અંદર પહોંચી ગયા હતા. ત્યાં થોડીક વાર આપણે નાયા દરિયાની અંદર ને અત્યારે પાછા થઈ ગયા છીએ રિટર્ન ને અત્યારે આપણે ફાઇનલીમાં પહોંચી ગયા દ્વારકા. દ્વારકા પહોંચી ગયા ને મિત્રો એક નાનો એવો સ્ટોક લઈ લીધો ચા પાણી માટેનો. એટલે અત્યારે અહીંયા ચા પાણી પીને પાછા ઓન the way continue નીકળી જાય ઘર તરફ. રિટર્નમાં જતા હતા ને મિત્રો રસ્તામાં આવી ગયું એક હર્ષદ ગામ. મિત્રો અહીંયા એક હરસિદ્ધિ માતાજીનું મંદિર છે. તો મિત્રો આ રીતનું એક મસ્ત મજાનું મંદિર છે. તો અત્યારે આવ્યા હતા મિત્રો હરસિદ્ધિ માતાજીના દર્શન કરવા. ઓહો ભાઈ, કેટલી શાંતિથી હુવે, બાકી હરખાય તો આને જ નહીં. પાછું ક્યાં ખબર મિત્રો, એક રમકડાની દુકાને આપણે આવ્યા હતા, ત્યાં અંદર હતું. વળી પાછા મિત્રો હર્ષદ ગામેથી માતાજીના દર્શન કરીને કન્ટિન્યુ નીકળી ગયા ઘર તરફ જવા માટે. પણ મિત્રો રસ્તામાં આપણે કુતિયાણા પાસે પહોંચવા આવ્યા ને મિત્રો આપણી ગાડીની અંદર પડી ગયું હતું પંચર, એટલે સ્પેર વ્હીલ કાઢીને મિત્રો આપણે ફટાફટ ગાડીની અંદર ચડાવી દીધું. રિટર્નમાં મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા ઉપલેટા પાસે. ઉપલેટાનું મિત્રો ટોલ નાકું ટપી ગયા ને હવે અત્યારે મિત્રો અર્જન્ટમાં જવાનું નક્કી કર્યું મિત્રો બહાર જમવા જવા. આપણા ગામથી આગળ આવેલી એક ચોકડીએ મિત્રો આપણે આવી ગયા હતા, કારણ કે બધાને ખાવી હતી પાવભાજી. તો મસ્ત મજાની પાવભાજી ખાઈને મિત્રો ફાઇનલી પહોંચી ગયા આપણા ગામમાં. તો દ્વારકાની ટ્રીપ મિત્રો અહીંયા થઈ જાય છે પૂરી. દ્વારકાનો વ્લોગ તમને કેવો લાગ્યો તે ખાસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો ને કોમેન્ટની અંદર લખી નાખજો જય દ્વારકાધીશ. તો મને લાગે છે સુધીમાં આજનો વ્લોગ વિડીયો પૂરા કરી નાખી. મળીએ બીજા નેક્સ્ટ વ્લોગ વિડીયોની મળી પા. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.